કાતરાઈ અને ચેતરાઈની હોળી ભાગ બે મિત્રો વિડીયો આવી ગયો છે જોરદાર કોમેડી સાથે. તો મિત્રો એકવાર જોઈ આવજો. અને હોળી આવી છે તો મારા અને મારા પરિવાર તરફથી આપ સૌ મિત્રોને હોળીના અભિનંદન અને તમારી હોળી સારી જાય એવી શુભકામનાઓ. તો મિત્રો તમારા ગામની અંદર પણ હોળી મનાવવામાં આવી છે તો તે ક્યારે મનાવવામાં આવી છે તે કોમેન્ટની અંદર જણાવવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો ફૂમતાળજીનો જોરદાર વિડીયો આવ્યો છે, તમે ભાગ જોશો એટલે ખબર પડી જશે. ફૂમતા કાકા અને હરિભા જોરદાર કોમેડી કરે છે, જેની અંદર તમે વિડીયો પૂરો જોશો એટલે તમને પણ ખબર પડી જશે કે વાહ ભાઈ કેટલો સારો વિડીયો છે. અને મિત્રો આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો આપણી ચેનલની અંદર અપલોડ થતા રહે છે, તો સબસ્ક્રાઈબ કરીને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને હવે જુઓ મિત્રો આ lifestyle.
ધમુ અને પલક આમના વ્લોગ કદાચ તમે જોતા હશો અને નહીં જોયા હોય તો જોઈ લેજો. ધમુ અને પલક એક ગુજરાતના સારા એવા સેલિબ્રિટી છે અને તેમનું સારું એવું એક નામ છે. તે હાલમાં કેવું જીવન જીવી રહ્યા છીએ તે વિડીયોની અંદર આપણે જાણવાના છીએ. વાત કરીએ ધમુભાઈના રિયલ નામ વિશે તો ધર્મેન્દ્રભાઈ તેમનું રિયલ નામ છે અને તમે સૌ મિસ્ટર ધમુના નામે ઓળખો છો. તેઓ પ્રોફેશનથી એક મોટિવેશનલ સ્પીકર અને યુટ્યુબર છે. તેમની ફેમિલીની વાત કરીએ તો પિતાનું અવસાન થઈ ગયેલ છે અને તેમના ફેમિલીની અંદર માતા રહે છે. વાત કરીએ ધમુભાઈના લગ્ન વિશે તો તે હાલમાં પલક સાથે રિલેશનશીપમાં છે. તેમના કરિયર વિશે વાત કરીએ તો ટિકટોકની અંદર તે વાયરલ થયેલા હતા અને પછી યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામની અંદર આવ્યા. તો આ હતી lifestyle ધર્મેન્દ્રભાઈની. કેવી લાગી કોમેન્ટ કરો.